Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું તુવેર રીંગણા બટેકાનું શાક. તો અત્યારે સારા એવા શાકભાજીની શરૂઆત થઈ ગઈ છે અને જો સરસ લીલી તુવેર આવવા માંડી છે, તો આપણે નવા નવા શાકભાજી આવવા માંડ્યા તો ટેસ્ટી એવું શાક આજે આપણે બનાવવાના છીએ. તો અહીંયા તુવેર લઈ લીધી છે, અઢીસો ગ્રામ જેટલી તુવેર છે અને એક બટેકું લીધું છે અને એક મોટું રીંગણું લીધું છે, લીલા ધાણા અને બે લસણના ગાંઠિયા, કારણ કે નાના છે એટલે બે લીધા છે, નહીંતર એક લસણનો ગાંઠિયો લઉં તો ચાલે. અને બે નાના ટમેટાં લીધા છે અને સ્વાદ મુજબ રેગ્યુલર મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવું શાક બનાવવાના છીએ. તો ચાલો પહેલાં બધું શાકની શાક સુધારી લેશું. આ રીંગણા અને બટેકાને સુધારી લેશું, ધાણા સુધારી લેશું, ટમેટાં સુધારી લેશું અને લસણ સરસ ફોલીને લસણવાળી ચટણી તૈયાર કરી લેશું. અને તુવેરને આપણે સરસ ફોલીને આમાંથી દાણા કાઢવાના છે. તો આવી રીતે આપણે આની અંદરથી દાણા નીકળે તુવેરના, તો બે ભાગ કરી અને તુવેરના દાણા કાઢી લેશું. તો આવી જ રીતે બધી તુવેરને આપણે ફોલી લેવાની છે. તો અહીંયા આપણે એક રીંગણું લીધું હતું, રીંગણાને સુધારી લીધું છે અને બટેકાને સુધારી લીધું છે, બે ટમેટા સુધારી લીધા છે અને અહીંયા આપણે તુવેર પણ સરસ ફોલી લીધી છે અને દાણા કાઢી લીધા છે, લીલા ધાણા સુધારી લીધા છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, ઝીણા ઝીણા કટકા કરી લીધા છે, એ હું બતાવતા ભૂલી ગઈ હતી. અને એક લીલું મરચું લીધું છે. એ બંને આની અંદર ઉમેરી અને આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. અને અહીંયા સૂકા બે બે સૂકા લાલ મરચાં છે અને એક તમાલપત્ર લીધેલું છે, એ વઘાર માટે લીધેલું છે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને પેસ્ટ તૈયાર કરવાની છે. થોડું ચપટી જેટલું મીઠું ઉમેરશું અને સરસ આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લેશું. સરસ આપણે ખાંડી લેવાનું છે. અહીંયા આપણે લસણને આદુને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આનો વઘાર કરી લેશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ ઉમેરશું, અડધી ચમચી જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી ગયા છે તો સૂકા બે મરચાં ઉમેરશું, એક તમાલપત્ર ઉમેરશું. લસણવાળી ચટણીનો આપણે વઘાર કરવાનો છે. અહીંયા આપણે ગેસ ધીમો કરી દીધો છે અને સાથે ટમેટાનો વઘાર કરી દઈશું.
પાણી આપણે અહીંયા ઉમેરેલું નથી, સીધો આપણે ટમેટાનો વઘાર કરેલો છે. ટમેટા સાથે લસણવાળી ચટણીને સાતડી લેવાની છે. લસણવાળી ચટણી સતળાય છે, ગેસ આપણો ધીમો જ છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, સરસ આપણે સાતડી લેવાનું છે. જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો. સાતડવામાં થોડા લીલા ધાણા ઉમેરશું. આપણે અહીંયા તુવેર પણ ઉમેરી દેશું, બટેકા ઉમેરી દેશું. બટેકા અને રીંગણાને બંને પાણીમાં રાખેલા, કારણ કે કાળા ન પડી જાય એટલા માટે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મસાલા સાથે શાકને સરસ સાતડી લેવાનું છે. મસાલો કોટ થઈ જવો જોઈએ આપણા શાકમાં. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરશું. એને પણ સરસ મિક્સ કરીને સાતડી લેવાનો છે. તમને એમ થશે કે આ કયો મસાલો વાપરે છે, એ આપણે તૈયાર પેકેટમાં જે મળે છે મહાલક્ષ્મી ગરમ મસાલો, એનો આજે આપણે ઉપયોગ કરેલો છે. તો આપણો શાક મસ્ત એવું સતળાઈ ગયું છે. તો જે પ્રમાણે રસો જોશે એ પ્રમાણે આપણે પાણી ઉમેરશું. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. કુકર બંધ કરીને આપણે બે સીટી લઈ લેશું. તો અહીંયા જાતે જ હવા રિલીઝ થઈ ગઈ છે. હવે આપણે શાકને જોઈ લેશું. મસ્ત એવું રસાવાળું રસ રસતું તુવેર અને રીંગણા બટેકાનું શાક તૈયાર છે. આપણે તુવેરને જોઈ લેશું. તો મસ્ત એવી આપણી તુવેર પણ પાકી ગઈ છે. તો હવે સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું રીંગણા બટેકા અને તુવેરનું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.